હેલો મિત્રો, welcome to my new blog. આજે આપણે જવાનું છે વણાકબારા રેતી ચડાવવા. તો અત્યારે એક ભાઈ વિક્રમભાઈ છે ફરમાઈશવાળા, એના ભેગું જવાનું છે. અમારા શેઠને હરણ કે તરપિંડી છે, તરપિંડી હરાવવા ગયા. તો ચાલો અમે જઈએ. મિત્રો, આપણે જગાભાઈ દુકાને ગામમાં પૂગી ગયા. આ વિક્રમભાઈ અહીં માવો લે છે. તો મિત્રો, આજે અમારે જવાનું છે વણાકબારા રેતી ચડાવવા. ટિફિન લઈ લીધું. મિત્રો, આજ અમારે બધાની ગાડી પકડી પકડીને જવાનું થાય, કેમ કે અમારા શેઠના વરણ છે રસ્તા પિંડી હરાવે, એટલે વણાકબારા રેતી ચડાવવા જવાનું છે એકલાને અમારે બે ભાઈને. ચાલો હવે વણાકબારા જઈએ. તો મિત્રો, આપણે સાઈડે પૂકી જાય વણાકબારા. અહીંથી આપણે લુગડા બદલાઈને જવાનું છે બીજી સાઈડે. આ છે વણાકબારાનું લોકેશન. મિત્રો, બોટુને કેમ છે એટલે આપણે આ કાકડો કાપીને અમારા લુગડા બગાડના થઈ જાય. તો મિત્રો, આ છે વણાકબારાનું લોકેશન. ચાલો અમે લુગડા બદલાવીને બીજી સાઈડે જઈએ. તો મિત્રો, આ લુગડા બદલાઈ લીધા. આ છે વિક્રમ. તો આવા અમારે બે ત્રાપા લઈ જવાના છે આગળ દસ દસ ફૂટના. એ સાઈડે પ્રાઇમર તો માલે પુગાડવાનો છે ને રેતી હારવાની છે. તો આ છે આ મકાનનો મોરો. અહીં મોતી આવી મિત્રો. આ જરૂર આ મકાન એમ કર્યું. તો ચાલો બીજી સાઈડે જઈએ. તો મિત્રો, અહીં આમ બે ત્રાપા લઈને જઈએ. ત્રાપાને બધા તો મિત્રો, ત્રાપા લઈને જઈએ. ઓલા ભાઈ તો પેટમાં દુકાન ચાલુ થઈ ગયું. ચાલો સાઈડે મળીએ. મિત્રો, સાઈડે પૂગી ગયા. આ ત્રાપા દસ દસ ફૂટના લઈને આવ્યા તો કાંડા રહી ગયા ટિફિન ને. હા ભાઈ, તો હું વિક્રમભાઈ થાકી જાય.
મારા બે કાંડા દુખે છે ભાઈ, શું કરું?
તો મિત્રો, અહીં આપણે આડી રેતી હારવાની છે. આ ત્રાપા ઉપર મૂકી દઈએ, પછી ચાલો રેતી હારીએ. તો મિત્રો, આ એટલી ખાલી રેતી હારવાની છે અમારે. એટલે વિક્રમભાઈ ઓલી કુર આગળ ઊભીએ, મારે અહીંથી ખાલી બાસકા ભરી ભરીને દેતી જવાની છે. ચાલો રેતી હારીને પછી મળીએ મિત્રો. મિત્રો, દોઢ વાગી ગયો, હજી મેં ખાધું નથી. હજી એક આમ અડધી રિક્ષા જેટલી રેતી છે. એના હાલ જ બુરા થઈ ગયા. હવે આ ભાઈ તો આવ થાકી ગયો. જો મિત્રો, આવું છે બધું. હજી ખાવાનું બાકી છે. દોઢ વાગે, એક ને પચીસ જેવું થયું છે. તો રેતી હારીને જ ખાવાનું છે આજ આપણે. તો મિત્રો, આ એટલી રેતી ચડાવી એમ છે, અડધી ના છે, અડધી અહીં હેઠે છે.
એટલી. હા ભાઈ, તો જાઓ ભૂ ભૂ થઈ ગઈ.
ઘણા કાઢ નાખ્યા ભાઈ આજ તો.
એ ભાઈના લોઢી વાટા નીકળી ગયા બધા. એ ભાઈ કે થોડી કહેતી હતી, ભાઈ કે બપોર થાય તો આપણે હારીને વહી જાઉં, કે મારા વાલા બપોર થાય તો નો હરાય રેતી બોલે. તો બીજી સાઈડે જવાનું છે મિત્રો. હવે અમારે ટિફિન લઈ લીધા, ટિફિન છે ને બાસકાને. ચાલો અમે જાય બીજી સાઈડે. તો મિત્રો, અમે વળે પછી રેતી હારી નહીં આવ્યા. આ છે અમારી સાઈડ. તો અહીંયા થોડા પાટિયાને હમા કરવાના છે, એમ પાટિયાને હમા કરી નાખીએ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મેં મિત્રો એક બીજી ડીજેની એક યુટ્યુબ ચેનલ ગોત્યું છે, એમાં તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી આવજો મિત્રો. એમાં ગીત હું મૂકા. ચાલો, બાય બાય.